સૂચિત ઊંચી જંત્રીની ભલામણ સૂચવતી રાજ્ય સરકાર ખુદ સરકારી પરિપત્રનું ઉલ્લંઘન કરી રહી છે. ઊંચી જંત્રીની ભલામણ રાજ્યના વિકાસને અવરોધનારી છે અને આમ નાગરિકની આર્થિક રીતે કમર તોડનારી બની રહેશે. માટે સદરહુ સૂચિત જંત્રીનો કોંગ્રેસ સખત વિરોધ કરે છે. Story report by V S Shrimali, Ahmedabad.
સૌપ્રથમ તો આપ સૌ પત્રકાર મિત્રોનું સ્વાગત છે. આજે સમગ્ર દેશ અને વિશ્વની અંદર સૌથી મોટો ચિંતાનો વિષય હોય તો એ વિષય છે પર્યાવરણનો વિષય છે અને પર્યાવરણના જતનની વાત છે. આ પર્યાવરણના જતન માટે થઈને આપણા ભૂતપૂર્વ મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાને એક ચોપડી એટલે કે બુક પણ લખી હતી, જેની અંદર પર્યાવરણના જતનની ખૂબ જ મહત્ત્વની વાતો કરી હતી. પરંતુ ગુજરાત સરકાર જે છે એ શેઠની શિખામણ ઝાંપા સુધી આ યુક્તિ અને પ્રયુક્તિઓને ધ્યાનમાં રાખીને એમની પણ વાતોને અત્યારે વિસરી રહી છે. ખાસ કરીને આજે કચ્છની અંદર માંડવીમાં બાડા ગામ જે છે અને એની આજુબાજુના વીસ ગામો છે, ત્યાં પાંત્રીસો કરોડના રોકાણ સાથે એક કેમિકલ બનાવતી કંપની જીએચસીએલ જે છે તે આવી રહી છે. ના માત્ર આવી રહી છે, પરંતુ ગુજરાત સરકારે એ આ જીએચસીએલ કંપનીને બારસોથી વધારે એકર જમીન જે છે એ ફાળવી દીધી છે, એટલે કે એમને આપી દેવામાં આવેલી છે. સિત્તેર ટકા જમીનોનું સંપાદન પણ કરી દેવામાં આવેલું છે. આ જીએચસીએલ કંપની સૂત્રાપાડામાં આ જ પ્રમાણે સોડા એશ બનાવવાનો પ્લાન્ટ બનાવે છે અને અત્યારે તેનો કાર્યરત છે. સૂત્રાપાડાની અંદર પણ અત્યારે ત્યાંના જે સ્થાનિકો છે એ કેન્સરની બીમારીથી પીડાતા થઈ ગયા છે. ત્યાંના જે સ્થાનિકો છે એ સ્થાનિકોને આજુબાજુની ગટરની અંદર જ્વાળામુખી જેવો અનુભવ થાય છે એવું કેમિકલ દેખાઈ રહ્યું છે. પાંત્રીસથી ચાલીસ કિલોમીટરની ત્રિજ્યાની અંદર ત્યાં ગાંડો બાવળ પણ ઉગતો નથી એ પ્રમાણે આ કેમિકલ ફેક્ટરીના કારણે વિનાશ થઈ રહ્યો છે. ગુજરાત સ્ટેટ પોલ્યુશન કંટ્રોલ બોર્ડે આ કંપનીને ત્યાં નોટિસ પણ આપેલી છે, પરંતુ એનો કોઈ સૂત્રાપાડાની અંદર જવાબ મળેલો નથી. અને આ જ કંપની જ્યારે અત્યારે કચ્છની અંદર માંડવીમાં આવી રહી છે, ત્યારે આ માંડવીની અંદર જે આ જગ્યા છે અથવા જે બાડા ગામ છે એ ગામનું એક વિશેષ મહત્વ છે. અને એ વિશેષ મહત્વ એ છે કે આ બાડા ગામની અંદર વિશ્વનું સૌ પ્રથમ એવું વિપશ્યના સેન્ટર આવેલું છે. ગોયંકાજી અહીંયા આવ્યા હતા અને એમણે આ વિપશ્યના સેન્ટર જે છે એની સ્થાપના કરી હતી. ભારત નહીં પરંતુ આંતરરાષ્ટ્રીયની હસ્તીઓ, મોટી મોટી હસ્તીઓ અહીંયા પોતે વિપશ્યના કરવા માટે આવે છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ એમ કહ્યું હતું કે વિપશ્યના છે એ ભારતીય સંસ્કૃતિનો એક ભાગ છે અને એમણે ગોયંકાજીના વખાણ પણ કર્યા હતા. આ વિપશ્યના સેન્ટર જે છે એ આ કંપનીના આવવાથી પહેલાં તો બંધ થઈ જશે અને ભારત જે સાંસ્કૃતિકનું જતન કરે છે, સંસ્કૃતિનું જતન કરે છે, એ જતનની અંદર આ વિપશ્યના સેન્ટર સંપૂર્ણ રીતે નાબૂદ થઈ જવાનો ભય તોડાઈ રહ્યો છે. સાથે સાથે કોઈ પણ કંપનીને પર્યાવરણવાળી જગ્યાઓની અંદર જો પોતાની કંપનીને વિસ્તરિત કરવી હોય તો એક ઈઆઈએ રિપોર્ટ કરવો પડે. આ જે ઈઆઈએ રિપોર્ટ જે છે એ આ કંપનીએ જે છે એ કંપનીએ કરાવડાયો, એ નીરી સંસ્થા પાસેથી કરાવડાયો અને આ સંસ્થાનું પોતાનું આવું રિપોર્ટ કરવા માટેનું કોઈ એક્રિડેશન પણ નથી અને આ સંસ્થાને સસ્પેન્ડ પણ ભૂતકાળમાં કરવામાં આવેલી છે. આ કંપની દ્વારા આ રિપોર્ટ કરવામાં આવ્યો એની અંદર સૌથી વધારે મહત્વની વાત, અને હમણાં જ મેં એક પોસ્ટ જોઈ છે અને જે છે હર્ષભાઈ સંઘવીની, એમણે આજે ચોથી ડિસેમ્બરના રોજ બે હજાર ચોવીસના રોજ જે પોસ્ટ ઇંગ્લિશમાં કરી છે એનું ગુજરાતી થાય છે કે આ ખાસ દિવસે ગુજરાત સરકાર વન્ય જીવનની ઉજવણી કરે છે અને આપણા રાજ્યને સમૃદ્ધ બનાવે છે. ગુજરાત એશિયાટિક સિંહ, ભારતીય જંગલી ગધેડા, બ્લેકબક, વેલ શાર્ક, દરિયાઈ કાચબા જેવી પ્રતિષ્ઠિત પ્રજાતિઓનું ઘર છે. હવે આ જે દરિયાઈ કાચબા જે છે એની અંદર જે ગ્રીન ટર્ટલ આવે છે, આ ગ્રીન ટર્ટલની જાતિ છે, ઓલિવ રીડલી જાતિ છે અને ગ્રીન સી અને લેધર બેક નામની જાતિ છે. આ સંરક્ષણના શિડ્યુલ નંબર વનમાં આવે છે અને આ જાતિ માત્ર ને માત્ર આ કંપનીને જે જમીન ફાળવવામાં આવેલી છે તેના દરિયાકાંઠાના વિસ્તારમાં ઈંડા મૂકે છે અને તે ત્યાંના ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે સાબિત કરેલું છે, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે પણ કરેલું છે અને આ પ્રજાતિ જે છે એ નાશ થતી પ્રજાતિમાં આવે છે. આ કંપની આવવાથી આ પ્રજાતિને પણ નાશ થવાનો ભય તોડાઈ રહ્યો છે. ઘોડાડોનું રણ ત્યાં જે છે એ પણ ત્યાં છે, એ પ્રજાતિને પણ ત્યાં નુકસાન થઈ રહ્યું છે. આ કંપનીને ત્યાં આવવા માટે થઈને આટલી મોટી જે પર્યાવરણની નુકસાન થઈ રહ્યું છે એના માટે થઈને ત્યાંના ગામ લોકોએ સંપૂર્ણ વિરોધ કર્યો હતો અને આનું હિયરિંગ કરવામાં આવ્યું. આજુબાજુના ગામના લોકો ભેગા થયા અને પ્રથમ હિયરિંગ છે એની અંદર એટલો બધો હોબાળો થયો કે સંપૂર્ણ નેગેટિવ હિયરિંગ થતાં પહેલું હિયરિંગ કલેક્ટરે બંધ રાખવું પડ્યું.
ફરીથી બીજી વાર ચુસ્ત પોલીસ બંદોબસ્તની અંદર ગ્રામજનોને બીવડાવીને ડરાવીને હિયરિંગ કરવામાં આવ્યું. તેની અંદર પણ પાંચ હજારથી વધારે ગ્રામજનોએ, એટલે કે નેવું ટકા લોકોએ આ પ્રોજેક્ટનો વિરોધ કર્યો છે. આ પ્રોજેક્ટ ના આવવો જોઈએ એવી વાત કરી છે. ગ્રામજનોએ કહ્યું કે અમારે ત્યાં લગભગ દસ હજાર જેટલી પશુધન છે, એટલે કે ગાયો છે, ત્યાં અમારે ત્યાં અમે ખેતીવાડી કરીએ છીએ. સમગ્ર આજુબાજુના બાડાના આજુબાજુના વીસ ગામોનું ટર્નઓવર જે છે ખેતીવાડી અને પશુધનનું અને બાકીનું બધું, એ લગભગ બસો કરોડ જેટલું ટર્નઓવર છે. અહીંના ગામના લોકોને કોઈ પણ જાતની રોજગારીની તકોની જરૂર નથી. એમને ઓલરેડી પોતે પશુપાલનથી અને બાકીના અન્ય ધંધાઓથી રોજગારી કરી રહ્યા છે. આ જે કંપની બનવાની છે ત્યાં પાંચસોથી પણ વધારે રાષ્ટ્રીય પક્ષી એટલે કે મોરની વસાહત છે. આ મોર પણ ત્યાં લુપ્ત થવાના છે. સાથે સાથે માંડવીની અંદર ગુજરાતની અંદર એકમાત્ર સરકારી મરીન સાયન્સ એન્જિનિયરિંગ શીખવાડતી જે કોલેજ છે, જેમાં સમગ્ર દેશમાંથી વિદ્યાર્થીઓ મરીન સાયન્સ માટે ભણવા આવે છે, એ પણ જે છે એ મરીન સાયન્સનું હવે શું ભણશે? કારણ કે સરકાર જે છે એ આ પ્રમાણે આખે આખી પર્યાવરણના ભોગે એ આટલી મોટી જમીન આપી દઈ રહી છે. તમે વિચાર કરો કે વિપસ્યના સેન્ટર બંધ થાય, પશુધન આખું ગોચર જે પશુનું એ જતું રહે અને સાથે સાથે ખેતીવાડી પણ નાબૂદ થાય, ત્યાંના લોકોનો વિરોધ હોય, આ કંપની સામે વિરોધ હોય, આ કંપનીનો ભૂતકાળ ખરાબ હોય, છતાં પણ સરકાર પોતે મનમાની કરી રહી હોય એવું લાગી રહ્યું છે. કારણ કે આ જે છે એ સરકારનું જે ભારતીય જનતા પાર્ટીની સરકારનું સૂત્ર છે, ચંદા દો ધંધા લો, આ સૂત્રને સાર્થક કરવા માટે થઈને ગુજરાતની અંદર પણ વિકાસના નામે જે છે એ પર્યાવરણનો વિકાસ વિનાશ કરવામાં આવે છે. ગુજરાતની જનતાને આજે હું સરકારને કહું છું, ગુજરાતની જનતાને પર્યાવરણના ભોગે આવો ઝેરી વિકાસ જોઈતો નથી. ત્યાંના ગામડાના લોકોએ, ત્યાંની વિપસ્યના સેન્ટરે, ત્યાંના કચ્છનું મહાજન પ્રજા બહુ જ મજબૂત છે, ત્યાંના મહાજનોએ વડાપ્રધાન શ્રી મોદીથી લઈને માનનીય મુખ્યમંત્રી શ્રીને પણ આ બાબતનો વિરોધ કરેલો છે. કચ્છની અંદર ગૌધન, પશુપાલન, ખેતી, પર્યાવરણ અને વિપસ્યના સેન્ટરને નાબૂદ થતું અટકાવવા માટે થઈને જીએસસીએલ કંપનીને ફાળવવામાં આવેલી જમીન એ તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે તેવું ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ સરકાર સામે માંગ કરે છે અને અનુરોધ કરે છે. અને જો આ ફાળવણી રદ કરવામાં નહીં આવે તો ગ્રામજનો અત્યારે જે સતત બે વર્ષથી લડાઈ લડી રહ્યા છે એને કોંગ્રેસ પક્ષ ટેકો આપશે. આ વાતને વિધાનસભાથી લઈને સંસદ સુધી અને રોડથી લઈને એ સડકથી લઈને સંસદ સુધી આ વાતને ઉજાગર કરવામાં આવશે. અને ભારતીય જનતા પાર્ટીના જે બે મોઢા છે, એક તરફ વડાપ્રધાન શ્રી પોતે પર્યાવરણ ઉપર બુક લખે, એક તરફ ગુજરાતના હોમ મિનિસ્ટર છે આજના જ દિવસે દરિયાઈ કાચબા માટે થઈને ગર્વ અનુભવે, અને બીજી તરફ આ વન સૃષ્ટિ, જીવ સૃષ્ટિ અને પર્યાવરણને નાબૂદ કરવા માટે થઈને જીએચસીએલ કંપનીને આ બારસો એકર જેટલી જમીન એ સરકાર દ્વારા આપી દેવામાં આવે. આ બે મોઢાની વાતનો એ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ વિરોધ કરે છે. સેન્ટર છે ગુજરાતનું નહીં પણ ભારતનું પહેલું વિપશ્યના સેન્ટર છે. ભારતની સંસ્કૃતિને બચાવવા માટે થઈને વિપશ્યના જરૂરી છે એવું વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી વારંવાર બોલી ચૂક્યા છે. આ વિપશ્યના સેન્ટર આખું ત્યાં નાબૂદ થઈ જવાનું છે.
શ્રી અનંત ગૃહ ઉદ્યોગ, રાજુભાઈ શાહ અને અર્ચનાબેન ચાવડા દ્વારા ગૃહ ઉદ્યોગનું સંચાલન હવે અમદાવાદમાં. કચ્છ ભુજની પ્રખ્યાત હેન્ડમેડ ખાખરા અને રોટલાના પ્રખ્યાત ગૃહ ઉદ્યોગની વસ્તુનું વેચાણ હવે અમદાવાદમાં. તો અમારું સરનામું નોંધી લેશો: વસ્ત્રાપુર તળાવ પાસે, અમદાવાદ. શ્રી અનંત ગૃહ ઉદ્યોગ. Mobile number nine eight two five two two five zero three eight. Shri Anant ગૃહ ઉદ્યોગ હવે અમદાવાદમાં.